નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8 કે જેનું નામ છે મારું ગીત. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અને અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. પ્રોજેક્ટ બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાંથી તમારે જે પ્રોજેક્ટ જોવો હોય તેના વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 8, જેમાં પ્રોજેક્ટનું નામ છે મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુમાં, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો કે જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા લોકગીતો છે કે જે વિસ્તાર પ્રમાણે ગવાતા હોય છે. અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ ભાષાઓ, અલગ અલગ બોલીઓની અંદર આ પ્રકારના લોકગીતો છે તે ગવાતા હોય છે. તો અહીં તમારે એવું જ એક લોકગીત છે તે લખવાનું છે કે જે ખાસ તમારા વિસ્તારની અંદર ગવાતું હોય અને તમારા વિસ્તારની અંદર પ્રખ્યાત પણ હોય, બધા લોકો નાના મોટા પ્રસંગોની અંદર તે લોકગીત ગાતા હોય. તો આ પ્રકારનું લોકગીત તમારે અહીં લખવાનું છે. અહીં નમૂનારૂપ હું લોકગીત આપું છું. આ લોકગીત જો આપને પસંદ આવે તો તમે આ પણ લખી શકો. લોકગીતનું નામ છે આવ્યો મેહુલો રે, જેમાં ઓતર ગાજ્યા ને દખણ વરસ્યા રે, મેહુલે માંડ્યા મંડાણ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે.
નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલોળ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે, ડેડકડીએ દિયે આશીષ, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે. ધોરીએ લીધા ધુરી ધોસરા રે, ખેડૂએ લીધી બેવડી રાસ, આવ્યો ધરતીનો ધણી મેહુલિયો. ગાયે લીધા ગાના વાછરું રે, અસ્ત્રીએ લીધા નાના બાળ, આવ્યો ધરતીનો ધણી મેહુલો. તો આવું સરસ મજાનું લોકગીત કે જેમાં વરસાદના વધામણા છે તેને લોકો પ્રેમથી આવકારે છે, આ પ્રકારનું લોકગીત છે તે આપણે જોયું. ચાલો હવે આગળ જોઈએ, જેમાં આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે તો જોઈએ તો આ લોકગીત મેઘના આગમનનું વર્ણન કરે છે. મેઘ એટલે વિદ્યાર્થી મિત્રો વરસાદ. વરસાદ આવે ત્યારે તેનું આગમન કરવા માટે લોકો કેવી તૈયારીઓ કરતા હોય છે તેના વિશે કવિએ વાત કરી છે. તો પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે અને માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે, જેમાં ડેડક એટલે કે બગુલા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. પાંચમી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરા સાથે મેદાનમાં ચરવા જાય છે. અને છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે. આમ આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવું સરસ મજાનું લોકગીત છે તે આપણે જોયું. તમારા વિસ્તારમાં જો આ સિવાય કોઈ અન્ય લોકગીતો પ્રખ્યાત હોય તો તમે તે લોકગીત પણ લખી શકો છો. અહીં મેં નમૂનારૂપ લોકગીત તમને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9 મારું ગીત ના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવા પ્રોજેક્ટ સાથે. ત્યાં સુધી આવજો.